દેશમાં હાર્ટ ના કેસમાં ધરખમ વધારો થયો છે ડાન્સ કરતી વખતે અચાનક પડી જવાથી મૃત્યુ અથવા કસરત કરતી વખતે જીવ ગુમાવવો આનું એક જ કારણ છે તેનું નામ છે હાર્ટ એટેક જોકે આ બધું અચાનક થતું નથી સ્ત્રીઓમાં તેના લક્ષણો પુરુષો કરતા અલગ હોય છે જે ખૂબ વહેલા દેખાવાનું શરૂ થાય છે જર્નલ સર્ક્યુલેશનના પ્રકાશિત થયેલા એક અહેવાલ મુજબ તેતાલીસ ટકા સ્ત્રીઓએ રોગના હુમલા દરમિયાન છાતીમાં દુખાવાની ફરિયાદ કરી ન હતી સ્ત્રીઓમાં હાર્ટ એટેક ઘણા અઠવાડિયા પહેલા જોવા મળે છે જેને અવગળવા મોંઘ સાબિત થઈ શકે છે સ્ત્રીઓને હાર્ટ અટેક આવે તે પહેલા ઠંડા પરસેવા થઈ શકે છે આમાં કંઈ પણ કર્યા વિના અથવા ઠંડા વાતાવરણમાં પણ પરસેવો થવો એ ચેતવણીનો સંકેત ગણી શકાય આ ઉપરાંત છાતીમાં દુખાવો શરીરમાં અચાનક ખાલી ચડવી ખૂબ ઠંડો પરસેવો વળવો તે હાર્ટ અટેકના લક્ષણો છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબ્સ્ક્રાઇબ કરી દેજો